ફાલકાના ભાગે ચોરખાના બનાવી દારૂ વહન કરતો ટેમ્પો એલસીબીએ ઝડપી પાડ્યો. ચાલકની ધરપકડ કરી દારૂ અને ટેમ્પો મળી પોલીસે તેર પોઈન્ટ ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે લીધો. પોલીસ તપાસમાં દારૂનો જથ્થો દમણથી આણંદ લઈ જઈ રહ્યો હોવાનું બહાર આવ્યું. દમણથી દારૂ ભરી આણંદ જતો આઈસર ટેમ્પોને એલસીબીએ પૂર્વ બાતમીના આધારે પારડી હાઈવેથી ઝડપી પાડ્યો છે. ટેમ્પામાં બનાવેલા ચોરખાનામાં સંતાડીને દારૂ લઈ જવાતો હતો. વલસાડ એલસીબીની ટીમ ગત રાત્રિના પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન તેમને દમણથી એક આઈસર ટેમ્પો નંબર જીજે દસ ટીવી નેવ્યાસી અડતાલીસમાં ચોરખાના બનાવી, જેમાં દારૂનો જથ્થો સંતાડી લઈ જવાતો હોવાની મળેલી બાતમીના આધારે વલસાડ એલસીબીએ પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ એપિકલ હોટલ સામે વોચ ગોઠવી હતી અને જ્યાંથી પસાર થવા ગયેલો બાતમીવાળો ટેમ્પોને અટકાવ્યો હતો અને ચાલકને ટેમ્પામાં શું ભર્યું છે તેવું પોલીસે પૂછતા ટેમ્પો ખાલી હોવાનું ચાલકે જણાવ્યું હતું. પરંતુ આ ટેમ્પામાં ચોક્કસ બાતમીદાર મારફતે દારૂ ભરી લઈ જવાઈ રહ્યો હોવાનું મળેલી બાતમીના આધારે ટેમ્પાની ઝીણવટભરી તલાશી લેતા ટેમ્પાના પાછળના ફાલકાના ભાગે પાર્ટીશન બનાવી ચોરખાના મળી આવ્યા હતા, જેમાંથી પોલીસને અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂના બોક્સ નંગ સિત્તેર અને જેમાં બોટલ નંગ બે હજાર બસો એસી, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ અડતાલીસ હજારનો જથ્થો મળી આવતા દારૂ અને ટેમ્પાની કિંમત રૂપિયા દસ લાખ મળી પોલીસે કુલ્લે રૂપિયા તેર લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે લઈ ચાલક વિનુભાઈ ગજુભાઈ માવી, ઉંમર આડત્રીસ, રહેવાસી દાહોદ બ્રહ્મખેડા માવડા ફળિયાની ધરપકડ કરી છે અને પોલીસ તપાસમાં આ દારૂનો જથ્થો દમણથી આણંદ લઈ જવાઈ રહ્યો નહીં બહાર આવવા પામ્યું છે. અને દારૂનો જથ્થો આપનાર નાની દમણ વાડી ફળિયાનો પ્રતિક ઉર્ફે લાલુ પ્રકાશભાઈ પટેલ અને જથ્થો મંગાવનાર આણંદ તુલસી ટોકીસ પાસેના અરવિંદ રમસુભાઈ બારિયાને વોન્ટેડ જાહેર કરી એલસીબીએ પારડી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે.